અને સ્થિતિ રહી છે પરંતુ પરંતુ દિવસે એમાં વધારે વણસી પણ ડીજીપી વિકાસ સહાય એવું કહી દીધું કે સો કલાકની અંદર આપણે એક એવો એક્શન પ્લાન તૈયાર કરી લીધો છે કે તમામ જે આવારા તત્વો છે ઝુંડાઓ છે તેમને પકડી પાડવામાં આવશે પણ સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે સો કલાકની અંદર પકડવામાં આવે છે તો પહેલા લિસ્ટ તૈયાર

અપરાધો છે ચોરી કોણ કરે લૂટફાટો કોણ કરે આ યાદી એક પર્ટીક્યુલર હોય જ છે કોઈ વિસ્તારમાં ચોરી થાય તો પોલીસ ને ખબર જ હોય કે આને ચોરી કરી હોય એક સ્ટ્રોંગ યાદી હોય છે તો આ એક અગેન લોલીપોપ છે કે ભાઈ અમે કાર્યવાહી કરીશું કાર્યવાહી કાર્યવાહી નામે દસ બાર લોકો પાસા કરી દેશે અમુક લોકો ના ઘર તોડી નાખશે ગરીબ અને નાનો માણસ જેનો અવાજ નથી જે સિસ્ટમ મોડી નથી શકવાના ઝુંપડપટ્ટીમાં રહેતો હોય બિચારો ગેરકાયદેસર દબાણ હોય એમનો મકાન તોડી નાખે એમાં શું મોટી વાત છે

અંકુશ આવશે બાકી લિસ્ટ આવા સત્તરસો સાત બનાવશે આજનું જ એક હર્ષ અંભી નું નિવેદન છે કે ગુજરાતની અંદર ક્રાઈમ રેટ ઘટ્યો છે અને એક એમને લિસ્ટ આપ્યું છે કે ક્રાઇમ રેટ ઘટ્યો છે અને આપણે જોવા જઈએ તો સામાન્ય માણસ પોતાની ફરિયાદ લઈને જાય છે તો પોલીસ લેતી નથી ખાલી અરજીના નામે ગતકડું મૂકી દે છે કે જોઈ લઈશું કેટલી વખત સામાન્ય માણસ પોલીસ સ્ટેશનમાં ધક્કા ખાય છે કે મારી ફરિયાદ લો લો તો પણ લેવામાં નથી આવતી અને ઉપરથી આવા નિવેદન આજના સમયમાં આપવામાં આવે છે એક તરફ સો કલાકનો સમય આપવામાં આવ્યો અને હર્ષભાઈ એવું કે ક્રાઇમ રેટ ગુજરાતમાં ઘટ્યો છે આકડાના ખેલ છે હર કોઈ રમી શકે અને જયારે હું પોઝિશન ઉપર છું ત્યારે તો આરામથી રમી શકો જો તમે ગુના નથી નોંધવાના તો ક્રાઇમ રેટ તો ડાઉન જ આવવાના છે અને ગુના ન નોંધવાનું જ એક કારણ છે રિદ્ધિબેન કે આ જે લુખા તત્વો અને અસામાજિક તત્વો છે ને બેફામ થઈ ગયા છે પોલીસનું

પોલીસ પ્રશાસન ને જયારે પણ તાડું લાગે તાડું લાગે એનો મતલબ એવો છે કે જયારે કોઈ વ્યક્તિ સરકાર પડે ત્યારે પાસા થઈ જાય છે એક ગુનો હોય તો બે ગુના હોય તો આવે તો આવા અસામાજિક તત્વો કેમ ગુજરાતમાં રહી છે કરી દો તો તમારી પાસે તો સત્તા છે જયારે કોઈ વ્યક્તિ રાષ્ટ્રહિતમાં કામ કરે તો એ તો પાસા કરી દો છો તો જે ગઢબૂળમાં પ્રહાર કરવાનો છે ને ત્યાં કોઈ પ્રહાર નથી કરી રહ્યું ટૂંકમાં ડાળીઓ તોડવાનો ધંધો થાય છે

એમાં એનો એમ એક વિડીયો છે એક આખો કોન્સ્પીરન્સી વાળો છે કલાક પેલા એ બિચારો બે પગે બિંદાસ હાલતો હોય એક કલાક પછી લંગડાતો લંગડાતો હાલે પેલો વડોદરા વાળો નબીરા હિટ એન્ડ રન માં તો તો આ બધા અને આમાં એક વરઘોડામાં હવે એક સિસ્ટમ છે રીધીબેન કે અત્યારે પોલીસ એક નવું ભ્રષ્ટાચાર નું પેલું ગતકડું લાવ્યા છે કે શું કે ભાઈ કોઈ પણ વ્યક્તિને ધરપકડ કરે એટલે એને એમ કેવા માંગ તારો વરઘોડો કાઢશું મીડિયા બોલાવશું બે લાખ રૂપિયા થશે ત્રણ લાખ રૂપિયા થશે તો ભ્રષ્ટાચાર ની તમે આવી સિસ્ટમ બનાવી રાખી છે કોઈ પણ નવું તમે વસ્તુ લાવો તો એની માં તમે કરપ્શન ને કરો છો નવી મેથડ એજાજ કરો છો તો જ્યાં સુધી તમે કરપ્શન અને ભ્રષ્ટ સિસ્ટમ ને તમે ખતમ નહીં કરો ત્યાં સુધી આવી કોઈ પણ ગુનાખોરી બંધ થાય નહીં રીઝન માત્ર એક જ છે કે તમે જે વ્યક્તિઓ પાસેથી રૂપિયા ઉઘરાવતા હોય ને એમાં કોઈ દિવસ કાયદો વ્યવસ્થાનો ડર હોય નહીં જો પોલીસ પોલીસ તંત્ર ચલાવે છે પોલીસો નો પગાર કરતા બમણી આવક જો બુટલે જ આપે છે તો આ તમને શું લાગે બુટલેગરો પોલીસ થી ડરવાના છે એમ ક્યાં નથી બધી ડરવાના તો સિસ્ટમ માં ભ્રષ્ટાચાર દૂર કરવો પડે ત્યારે આ બધી વસ્તુઓ પર અંકુશ આવે મેહુલ જોવા જઈએ તો અલગ અલગ જાતના નિવેદન આપીને આજ સમયે સામે આવતા હોય કે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે કૌભાંડ થઈ રહ્યો છે ક્રાઇમ રેટ ઘટી રહ્યો છે તો પછી ગુજરાતની જનતાને સુરક્ષિત કઈ રીતે આ લોકો રાખશે સુરક્ષિત રાખે ને આ લોકો મુદ્દા ડાયવર્ટ કરીને ખબર છે કે ટેમ્પોરરી અને માહોલ છે લોકો ભૂલી જશે લોકો ક્યાં ફરક પડે હરણી દુર્ઘટના થાય કે પછી પછી નહીં ખબર હોય કેદાર જે ગટર માં પડ્યો હતો એને આરોપી પકડાયા કે નહીં પકડાય પકડ્યા કોઈ કઈ તપાસ પછી થાય છે કે નથી થતી લોકો કઈ ફોલોઅપ નથી લેવાની ખાલી સ્ટ્રીક એક્શન લેશું આવી બયાનબાજી કરવાની હોય છે અને પછી તો અગત્યના મુદ્દા શું હોય જે લોકો ધ્યાન ભટકાવવા માટે કરવામાં આવે તો કે ભાઈ વિધાનસભા કાયદા ઘડવાનું નાગરિક વ્યવસ્થા ઉભી કરવાનું કામ જે વિધાનસભામાં થવું જોઈએ ત્યાં ત્યાં રંગોત્સવ મનાવાય છે કે ભાઈ માનનીય મુખ્યમંત્રી ના નિર્દેશ હેઠળ અમે હોળી ધૂળેટી નું આયોજન કર્યું છે આ વિધાનસભા હોળી ધૂળી રમવાની જગ્યા છે તમારે ઘર નથી કામ છે સરકારની જે ચાટુગીરી કરતા હોય એવા કલાકારો ને નિમંત્રિત કર્યા હતા વિધાનસભાની અંદર અને વિધાનસભામાં નિમંત્રિત કરી અને પછી માઈક પકડાઈ દીધા કે ભાઈ તમે સરકાર ના વખાણ કરો અને આવા કલાકારો પાછા જાય છે અને ચાટુગીરીતા કરે પણ છે અને એમાં કોન્ટ્રોવર્સી ઉભી કરવામાં આવે કે મુદ્દા હોવા જોઈએ કે કાયદો છે બેફામ થયા રાત્રે આઠ વાગ્યા પછી ગુજરાત જનતા બહાર ના નીકળી શકે એવો ભય નો માહોલ છે તમે શાંતિથી કાઢી લઈને પાછળ જતો રહી તમને આવા દાખલો આવી જાય આવા માહોલમાં લોકોનું ધ્યાન ભટકાવી અને સેમા નાખવામાં આવે

તો અહીંયા હર્ષણ બે જે આજે નિવેદન આપ્યું એ આપણે એવું સમજવાનું કે જે 100 નો એક્શન પ્લાન ડીજીપી આપ્યો તો એમાંથી ક્યાંક મુદ્દો ભટકાવવા માટે આવું કહી દીધું કે ગુજરાતમાં તો ક્રાઇમ રેટ છે જ નહીં એક મહિનાનું તમે સરેરાશ જો સુરતની વાત હોય કે અમદાવાદ આપણે બે જ મોટા નગરોની વાત કરીએ મહિના દિવસની અંદર કેટલા એવા ઘટના બની નાના છોકરાના હાથમાં તલવારો લઈને રખડે છે ગુંડાગીરી કરે છે અને બુલડોઝર કેટલાની સામે ચાલે છે કે જ્યાં પોલીસનું ચાલે છે

એના ઉપર કોઈ ધ્યાન નથી દેતું અને લોકોનું ધ્યાન રમિત કરવામાં આવે છે કે તમે સિગ્નલ ફોલો કરો તમે હેલ્મેટ પહેરો જરૂરી છે એની કોઈ ના કરે એના માટે રોકો અને દરેક જગ્યા એ આજ મને તપાસ નથી સમજાતી કે તપાસ હરેક જગ્યાએ મૂળ સુધી જવી જોઈએ એને ફરિયાદની તપાસ કહેવાય તો કોઈ પણ જગ્યાએ એ તપાસ તો ક્યારે થતી જ નથી કે દારૂ પીનાર વ્યક્તિ દારૂ ક્યાંથી લાવ્યો

એટલા માટે તો આપણે બધાને સામાન્ય લોકોને ગરીબ માણસને મરવું પડે છે રીતિભાઈ હા એટલે મને આના ઉપરથી એક વાત યાદ આવી શિયાળુ સત્ર વિધાનસભાનું ચાલુ હતું ત્યારે હર્ષંગવે એક નિવેદન આપ્યું હતું કે જે વાહનની અંદર દારૂ આવે છે ને એમાં તમે કોઈ કાર્યવાહી કરો કે ના કરો પણ એ વાહનને વેચીને એમાંથી જે પૈસા આવે ને સરકારી યોજનામાં વાપરવાના પણ તમે બંધ પેલા કરાવો આવશે પછી તમારે વેચવાની પછી જવાબદારી છે પહેલા બંધ કરાવો એ ખરાવ તો એવું આવે તો કે ભાઈ દારૂમાં જે વાહનો પકડાય ને એને છોડી દેવાના અત્યારે પ્રોહિબીશન માં વાહનો છુટતા નથી એટલે એક લાવી હતી રાજ્ય સરકાર એટલે બિન્દાસ દારૂ નો વેપલો થાય અને દારૂ માં ત્રણ ગણી આવક ખરી કે નહીં પેલા તો દારૂ વેચે એ બુટલેગર પાસે થી બોર્ડર ક્રોસ કરે ત્યાંથી અને પછી જે પીધેલા પકડાય એની પાસેથી દોડ કરવાના એટલે ત્રણ ગણી આવક થાય સરકાર ને તો દારૂ લીગલ ના થાય કારણ કે લીગલ થાય એમાં સરકાર ને જ લોસ છે અને પ્લસ બોટ બેંક અને આપડે તો અહીંયા ગુજરાતમાં લોકો છે જ મૂર્ખ એ લોકોને ખબર જ નથી કે આપડા શેરીની બારે દારૂ મળે સમજી અને હજુ હું તો હું ખાતરી આપું છું કારણ કે હું વડોદરામાં જે અકસ્માત થયો ને વર્ષ બે હજાર પંદર થી બે હાજર અઢાર એમએસ યુનિવર્સિટીમાં હું ભણીને આવ્યો એ સમયે ત્યાં ડ્રગ્સના ઇન્જેક્શનો યુનિવર્સિટી ની અંદર આવતા હતા આજે વર્ષ બે હાજર પચીસ છે કયો માહોલ છે ને એ હું જાણું છું આજે ગુજરાત નું યુવાધન એ ડ્રગ્સ લેતું થઈ ગયું છે દારૂ તો સાઈડ ની વાત થઈ ગઈ હવે બધા સુકા નશા કરે છે તો આવનાની પરિસ્થિતિ એટલી વણસવાની છે જેનો કોઈ નિવારણ પછી થી લાવવો ને

અને જે વાત કરી છે એમાં ક્યાંક સરકારે પણ હવે ધ્યાન આપવાની જરૂર છે આપો મારી સાથે જોડાયા આપનો ખુબ ખુબ આભાર ધન્યવાદ હવે જોવાનું છે કે જે આપણું ગુજરાત અત્યારે અસુરક્ષિત બની રહ્યું છે તેમને સુરક્ષિત બનાવવા માટે સરકાર શું કરે છે નીતિ નિયમો તો લઈને આવે છે મોટી મોટી વાતો કરવામાં આવે છે પણ એમના ઉપર ધ્યાન ક્યારે કેન્દ્રિત કરવામાં આવશે કારણ કે સો કલાકની અંદર આવા તત્વો છે તે સુધરવાના નથી વધારે લોકોને એવું થશે કે વધી વધીને શું કરશે બે દંડા પડશે સરઘસ નીકળશે અને અમારું જે મકાન છે તે તોડી નાખવામાં આવશે પણ અમે જેવા છીએ એવા જ રહેવાના છીએ પણ હવે અહીંયા કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જે કથળી રહી છે છે ઉપર સવાલ થઈ રહ્યા કે મહેરબાની કરી જે સરકાર છે તે આપણા ગુજરાતને ઉડતું ગુજરાત બનતા અટકાવી લે અમારા અહેવાલ ને લઈને અને જે રીતે મેહુલ બોગરાએ વાતચીત કરી છે તેમને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર